નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આવનારી અમાસના દિવસે જો તમે પાણિયારે આ એક વસ્તુ મૂકી દેશો તો તમારા પિતૃઓ એટલા ખુશ થઈ જશે કે તમને રંકમાંથી રાજા બનાવી દેશે. સાથે જ મિત્રો, અમાસના દિવસે જો તમે પણ પાણિયારે આ એક શુભ વસ્તુ મૂકી દો છો તો લક્ષ્મી માતા તમને એટલા આશીર્વાદ પ્રાપ્ત થાય છે કે તમારી ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. આથી બસ તમારે માત્ર આ એક વસ્તુ પાણિયારે મૂકવાની છે, જેથી તમારું નસીબ રાતોરાત જ ચમકી જશે. કારણ કે મિત્રો, આ વખતે આવનારી અમાસના દિવસે 144 વર્ષો પછી એવો શુભ સંયોગ બની રહ્યો છે, તો આનો લાભ તમામ ભક્તોએ જરૂર લેવો જોઈએ. આવનારી અમાવસ્યાના દિવસે ભૂલ્યા વગર આ એક વસ્તુ જો તમે પાણિયારે મૂકી દેશો તો રાતોરાત જ તમારું નસીબ ચમકી જશે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર સદાય બની રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી દેજો. મિત્રો, આવનારી અમાવસ્યાના દિવસે જો તમે પૂજા પાઠ ન કરો તેમજ વ્રત ઉપવાસ પણ ન કરો, જો તમે પાણિયારે આ એક શુભ વસ્તુ મૂકી દો છો તો મિત્રો, તરત જ તમારું ભાગ્ય બદલાઈ જશે. આ અમાસના મહત્ત્વ વિશે વાત કરીએ તો પદ્યપુરાણ, વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણ અનુસાર આ એક શુભ દિવસ છે. આ દિવસે વ્રત રાખીને પિતૃઓ માટે પૂજા અર્ચના કરવાથી, ભગવાન ભોળાનાથ તેમજ માતા પાર્વતીને પ્રસન્ન કરવાથી વ્યક્તિને તેના જીવનમાં ચાલી રહેલી બધી જ મુશ્કેલીમાંથી જલ્દી જ મુક્તિ મળી શકે છે. આવા લોકો છે એ તો તેના જીવનમાં બધા જ ભૌતિક સુખોને પ્રાપ્ત કરી શકે છે. તેની સાથે જ મિત્રો, એવી પણ માન્યતા છે કે અમાવસ્યાના વ્રતને જે કોઈ પણ લોકો કરે છે તો તેને તેના જીવનમાં કરેલા બધા જ પાપોથી મુક્તિ મળી શકે છે. તેના ઘરમાંથી ગરીબી તેમજ દરિદ્રતા છે તે દૂર થઈ જાય છે. તેના જીવનમાં જે કંઈ પણ રૂકાવટ આવે છે એ પણ દૂર થાય છે. ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થાય છે. સાથે જ મિત્રો, આપણે આજે આ વિડીયોમાં જાણીશું કે અમાસના દિવસે ભગવાનને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ જે વધુ શુભ માનવામાં આવે છે. તો આ મહાન ઉપાય વિશે જાણીશું. તમારે આવનારી અમાવસ્યાના દિવસે પાણિયારે એવી શુભ વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે.
જો કોઈ વર્ષો જૂનું કોઈ એવું કાર્ય હોય જે પૂર્ણ ન થતું હોય તો તમારે આ એક વસ્તુ મૂકી દેવાથી મિત્રો તમે આ ઉપાય છે એ અમાવસ્યાને બહુ જ મહાન અને ખાસ ઉપાય જણાવવામાં આવ્યો છે. જેથી શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ થયો છે, એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ અમાસના દિવસે પાણિયારે આ એક શુભ અને પવિત્ર વસ્તુ મૂકી દે છે તો તે વ્યક્તિને સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ શકે છે. અમાસનું ફળ તેને એવું પ્રાપ્ત થાય છે કે તેનો બેડો પાર થઈ જાય છે. તો મિત્રો, આ અમાવસ્યાનો પ્રારંભ 9:43 વાગ્યાથી શરૂ થશે અને 20 નવેમ્બર ગુરુવારના દિવસે બપોરે 12:16 સમાપ્ત થશે. તો 20 નવેમ્બરને દિવસે અમાવસ્યા માનવામાં આવશે. 20 નવેમ્બર ગુરુવારના દિવસે જે પણ અમાસ આવે છે એ વર્ષને સૌથી મોટી અમાસ માનવામાં આવે છે. તેને આ બધી જ મનોકામના પૂર્ણ કરનારી અમાવસ્યા પણ માનવામાં આવે છે. સાથે જ જો તમે આ શુભ અને મંગલકારી વસ્તુ પાણિયારે મૂકી દો છો તો તમારા જીવનમાં જેટલી પણ મુશ્કેલી ચાલતી હોય તેમાંથી તમને છુટકારો મેળવી શકો છો. જે લોકો પણ આ દિવસે વ્રત રાખે છે, તે ભગવાનની પૂજા કરે છે, તો તેને આ ખાસ ચમત્કારિક વસ્તુઓનો ભોગ ભગવાનને જરૂર અર્પણ કરવો જોઈએ. આના પછીના દિવસે પારણા સમયે આ ભોગનો પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો છો તો તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તો એવી કઈ વસ્તુ છે જે શુભ માનવામાં આવે છે? તો મિત્રો, તમારી બધી જ મનોકામના છે એ જલ્દી જ સમાપ્ત થઈ જશે. તમને તમારા પિતૃઓના એવા આશીર્વાદ પ્રાપ્ત થશે કે તમારા ઘરની બધી જ ગરીબી દૂર થઈ જશે. તો ચાલો આપણે હવે તે ઉપાયો વિશે જાણીએ કે તમારે આવનારી અમાવસ્યાના દિવસે પાણિયારે એવી કઈ શુભ અને મંગલકારી વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમને સાક્ષાત પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ તેના પહેલાં જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો વિડીયોને શરૂ કરીએ. તમારે 20 નવેમ્બરના દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે. પછી પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરીને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી તમારે વ્રત કરવાનો સંકલ્પ લેવાનો છે. અથવા જો તમે વ્રત ન કરો તો તમારે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે જરૂર કરવો જોઈએ. તો મિત્રો, હવે જાણીએ આ ઉપાય કોણ કરી શકે છે. તો આમ જોઈએ તો આ ઉપાય ઘરના બધા જ સભ્યો કરી શકે છે. ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે તો તેને સૌથી શુભ અને માંગલિક માનવામાં આવે છે. ઘરની જો મોટી બહેન અથવા તો માતા ઉપાય કરે છે તો સૌથી વધુ શુભ માનવામાં આવે છે.
કારણ કે આપણે ઘરની માતા અથવા બહેનને આપણા ઘરની લક્ષ્મી માનીએ છીએ. આથી જો ઘરની લક્ષ્મી આ ઉપાય કરે તો મિત્રો, આપણા ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મી વાસ કરવા માટે આવે છે અને ગરીબી દૂર કરી દે છે. તો જ્યારે પણ તમે ઉપાય કરવાની શરૂઆત કરો છો ત્યારે તમારે મનમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખીને જ આ ઉપાય કરવાનો છે. મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે એક વાટકામાં એક અથવા બે મુઠ્ઠી જેટલા ચોખા લેવાના છે. સાથે જ તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ચોખા છે તે એકદમ શુદ્ધ ચોખા હોવા જોઈએ. સાથે જ તમારે એ ચોખાની અંદર એક લવિંગ મૂકી દેવાનું છે. સાથે જ એક બીલીપત્રનું પાન લઈ તમારે આ વાટકામાં મૂકી રાખવાનું છે. મિત્રો, આ વાટકો લઈ પછી તમારે તમારા ઘરમાં જ્યાં પણ પાણીયારું હોય, એટલે કે મિત્રો જ્યાં તમે પાણીનો ગોળો રાખતા હોય પીવા માટેનો, એની નીચે તમારે આ એક વાટકો મૂકી દેવાનો છે, જેની અંદર તમે એક બે મુઠ્ઠી ચોખા, એક લવિંગ અને બીલીપત્રનું પાન રાખેલું છે. મિત્રો, જ્યાં પણ તમે ગોળો રાખતા હોય, પછી ભલે તમે ફિલ્ટર મૂકેલું હોય તો પણ તેની આજુબાજુમાં જ્યાં પણ ગોળો મૂકેલો હોય ત્યાં તેની બાજુમાં અથવા તેની નીચે આ વાટકાને મૂકી દેવાનો છે. તો મિત્રો, અમાસના પછીના દિવસે તમારે આટલી વસ્તુ લઈ ભગવાન શિવના મંદિરે જવાનું છે. જ્યારે પણ તમે ભગવાન શિવના મંદિરે જાઓ ત્યારે સૌપ્રથમ મંદિરમાં જઈ તમારે મહાદેવની સામે પ્રણામ કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી લેવાનો છે. જે પણ આ વસ્તુ લીધી છે તે તમારે આ આટલી વસ્તુ અર્પણ કરી દેવાની છે. તમે આ ઉપાય અમાસના દિવસે તમે પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠા સાથે કરી લેશો તો તમને સાક્ષાત ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થશે. રાતોરાત જ તમારું નસીબ ચમકી જશે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમને એવી પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં અન્નધનની કમી નહીં રહે. તો અમાવસ્યાના દિવસે આ ઉપાય કરી લો છો. તો મિત્રો, પાણિયારે આ એક વાટકામાં એક મુઠ્ઠી ચોખા, એક લવિંગ અને બીલીપત્રનું પાન મૂકી પછી તેના પછીના દિવસે ભગવાન શિવના મંદિરે વસ્તુ અર્પણ કરી દો અને પિતૃઓના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે છે. તમારાથી આટલા પ્રસન્ન થાય છે કે તમારા બધા જ કાર્યો છે તે પૂર્ણ થવા લાગે છે. સાથે જ તમારી જે કંઈ પણ મનોકામના હોય એ બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. અમાસના દિવસે જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી લે છે તો તેની જન્મોજન્મની ગરીબી દૂર થઈ જાય છે. તો મિત્રો, આ દિવસે આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. ભલે તમે વ્રત, જાપ કે એવું કશું ન કરો, પણ આ ઉપાય તમે અવશ્ય કરી લેજો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.